એક સમય હતો કે જ્યારે વાર્તાઓ સાંભળવામાં આવતી અને એમાંથી જ નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતન પણ થતું. પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ ભૂલતા જઈએ છીએ. પણ આજે પણ એક વર્ગ એવો છે કે જેને આવી વાર્તાઓ સાંભળવી ગમે છે. આજે આપણે એવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે એક મસ્ત મજાની વાર્તા સાંભળવાના છીએ. બહુ સમય પહેલાંની વાત છે. એક દેશનો એક રાજકુમાર. આખા એ દેશમાં એના જેવો શૂરવીર, ખૂબસૂરત, માયાળુ બીજો કોઈ નહોતો. રાજા અને આખી પ્રજા એને ખૂબ જ પ્રેમ કરતી. પણ એક મોટું દુઃખ હતું કે આ રાજકુમાર પરણવા લાયક થઈ ગયેલો એમ છતાં કોઈની સાથે લગ્ન નહોતો કરતો. રાજા અને રાજ્યના બીજા માણસો એને ખૂબ સમજાવતા, પણ રાજકુમાર ચોખ્ખી ના પાડે. આખરે એક દિવસ રાજાએ તેને એમ કરવાનું કારણ પૂછ્યું, એટલે તેણે કીધું કે મારી મનગમતી કોઈ પણ સ્ત્રી અહીંયા નથી દેખાતી. બરફના જેવા રંગવાળી અને સૂર્યોદયના જેવા સ્વરૂપવાળી સુશીલ રાજકુમારી હોય તો જ હું પરણું. માટે મને અહીંયાથી પરદેશ જવાની રજા દ્યો, ત્યાં મારે લાયક કોઈ કન્યા હોય તો મને મળશે. રાજાએ તો એને જવાની રજા દીધી. રાજકુમાર તો પોતાના બહુ સારા એવા જાતવંત ઘોડા ઉપર સવાર બની અને ઉગમણી દિશામાં હાલી નીકળ્યો. હવે જાતા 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 એક દરિયા કિનારો આવ્યો ને એક હોનાનું વાણ હાલક ડોલક થતું હતું. રાજકુમાર તો વખાણની આંખે એ વહાણને જોઈ રહ્યો. એટલામાં કોઈ અદૃશ્ય માણસો એને ઉચકી લેતા હોય એમ લાગ્યું. શું બન્યું એનો વિચાર કરે એ અગાઉ તો એ ઘોડા ઉપરથી ઉચકાઈને વહાણમાં ગોઠવાઈ ગયો. બાવરો બની એ તો આમ તેમ જોવા લાગ્યો, પણ એટલી વારમાં તો વહાણને રૂપેરી જરી અને કિનખાબના સઢ હતા એ આપોઆપ ખુલી ગયા અને પવન અનુકૂળ રીતે ફૂંકાવા લાગ્યો. ધનુષમાંથી બાણ છૂટે એમ બાણ સડસડાટ રસ્તો કાપવા લાગ્યું. થોડી વારમાં તો કિનારો, ઘોડો અને ઝાડપાન તમામ દેખાતા બંધ થઈ ગયા. હવે આ રાજકુમાર ભરદરિયે આગળ ને આગળ વધી રહ્યો. 3 દિવસ અને 3 રાત સુધી એણે વાણમાં અને વાણમાં મુસાફરી કરી. ચોથા દિવસની હવારે આ વહાણ દરિયા કિનારે આવીને ઊભું રહ્યું. રાજકુમાર તો આંખો ચોળીને જોવે તો એનો પોતાનો ઘોડો કિનારે થનગન થનગન નાચતો ઊભો. એ તો ખૂબ ખુશ થઈ ગયો અને વાણમાંથી કિનારે કૂદી પડ્યો અને ઘોડા ઉપર બેસી ગયો. બેસતાની સાથે જ ઘોડાને તો જાણે કોઈ દોડાવતું હોય એમ ઘોડો સડસડાટ આગળ ને આગળ વધવા લાગ્યો. રાજકુમારે આજુબાજુ નજર કરી તો બરફના ઢગલે ને ઢગલા, બીજું કાંઈ ન મળે. ટાઢ તો એવી વાય કે દાંત કડકડ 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 એમ જ બોલે. હવે ઘણે દૂર ગયા પછી એક સફેદ ઘર નજરે દેખાણું. એણે ઘોડાને એ બાજુ મારી મૂક્યો. ઘર આગળ જઈ અને બારણું ખખડાવ્યું. ત્યાં તો થોડીક વારમાં એક સફેદ વાળવાળી ડોશીએ બારણું ખોલ્યું. રાજકુમાર કે, માજી, હું મારી પત્નીની શોધમાં છું.
અપ્સરા જેવી સદ્ગુણી, બરફ જેવા રંગવાળી અને પ્રાતઃકાળના જેવી રૂપવંતી રમણી મારે જોઈએ. ડોશીએ બારણું બંધ કર્યું અને બોલી, અહીંયા તારું કામ નહીં, આ તો ઠંડીનો પ્રદેશ છે. મારું નામ શિશિર, અહીંયા કાંઈ નહીં મળે. મારી પાનખર ઋતુ નામની બેન છે ને, એની પાસે જા, ત્યાં તારું કંઈક વળે તો વળે. રાજકુમાર તો ઘોડો મારી મૂકી અને ગાવના ગાવ કાપતો હાલ્યો. ઠંડીનો મુલક જતો રહ્યો અને જરાક ગરમી અંગ ઉપર લાગતી હતી. ઝાડ પાન પીળા અને સોનેરી રંગના થઈ અને ખરવાની તૈયારી કરી રહ્યા હતા. આખરે ખૂબ દૂર દૂર જતા જંગલમાં એક તપકીરિયા રંગનું મકાન દેખાણું. ઘોડાને એ બાજુ દોડાવ્યો. મકાન આગળ જઈ અને બારણું ખખડાવ્યું. અંદરથી એક બાઈ બહાર આવી. એનું શરીર ભરાવદાર, વાળ લાંબા લટકતા અને ચહેરો માયાળુ હતો. એ સહેજ હસીને બોલી, ભલા જુવાન, તારે શું જોઈએ? રાજકુમારે કે, પરણવા માટે કોઈક મારે પૂતળી જોઈએ જે ખૂબ સુંદર અપ્સરા જેવી હોય. એટલે તે સ્ત્રી બોલી, ત્યારે તો ભાઈ તું ઘર ભૂલ્યો, હું તો બહુ કામમાં, આ મુલકમાં મારું રાજ્ય જ, અનાજની લણણી કરવાની, પૂળા ભેગા કરવાના, બીજા બહુ બધા કામ છે અહીંયા. તું મારી બેન ઉષ્મા પાસે જા, કદાચ એ તને કોઈક રસ્તો બતાવે. રાજકુમાર તો ત્યાંથી નીકળી અને આગળ હાલ્યો. ધીમે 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 ગરમી તો વધવા લાગી અને સખત ગરમી આવી. આ રાજકુમારના શરીર ઉપર તો પરસેવાના રેલા નીતરવા લાગ્યા. એને પોતાનો પોશાક કાઢી નાખવાનું મન થયું, પણ ઘોડો તો સડસડાટ આગળ ને આગળ, આગળ ને આગળ વધે જતો હતો. ખૂબ દૂર વળી અને પાછું ઝાડના ઝુંડના છાંયડામાં પીળા રંગનું એક ઘર જણાણું અને રાજકુમાર ત્યાં ગયો. હવે બારણે એક દમામદાર દેખાવની સ્ત્રી ઊભી હતી. રાજકુમાર કે, બેન, મારે પરણવા માટે એક રાજકુમારી જોઈએ. ઈ બાઈ કે, મારું નામ ઉષ્મા, મને ગ્રીષ્મ ઋતુય કહેવાય. અહીંયા તો મારે સખત કામ છે. તું મારી વાલી બેન વસંતની પાસે જા, એ તારી ઈચ્છા જરૂર પૂરી કરશે. હવે રાજકુમાર તો આગળ વધ્યો. ગરમી થોડીક થોડીક ઓછી થઈ ગઈ. પવન ધીમો ધીમો વાવા લાગ્યો. ગુલાબી ઠંડી આ રાજકુમારને આનંદ આપવા લાગી. રાજકુમારને ચારેય બાજુનો પ્રદેશ બહુ રમણીય લાગ્યો. ઝાડપાન, ફળ, ફૂલ બધા અદ્ભુત શોભાવાળા દેખાતા હતા. એમ કરતા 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 આગળ જતા ફૂલવાળા મનોહર ઝાડોમાં વેલોથી વીંટાયેલો એક ખુશનુમા મહેલ જણાયો. ત્યાં જઈ એણે બારણું ખખડાવ્યું. આંખો અંજાઈ જાય એવા રૂપવાળી વસંત અંદરથી બહાર આવી. એણે પંચરંગી ફૂલનો પોશાક સર્જ્યો હતો. માથાની વેણી, કાનના ફૂલ અને અંગ પરના દાગીના તમામ બધું ફૂલનું જ હતું. રૂપાની ઘંટડીના રણકારા જેવો મધુર અવાજ સાથે એ બોલી, રાજકુમાર, શું જોઈએ છે?
રાજકુમારે તો પોતાની બધી હકીકત કીધી. વસંતે એને ત્રણ સંતરા આપ્યા અને કીધું કે તું તારા મુલકમાં જા, આ ત્રણમાંથી ગમે એક સંતરું કાપજે, અંદરથી એક કન્યા નીકળશે, એ તારી પાસે પાણી માગશે. જેવી તે પાણી માંગે એવો જ તું એને પાણી આપજે. જો વાર કરીશ અને પાણી નહીં આપે તો કન્યા અદૃશ્ય થઈ જશે. એ મુજબ ત્રણ સંતરામાંથી કુલ ત્રણ રાજકન્યાઓ નીકળશે, પણ જો તું પાણી નહીં આપે ને તો ત્રણેય અદૃશ્ય થઈ જશે. અનેક મુસીબતો વેઠી અને રાજકુમાર પાછો પોતાના મુલકમાં આવ્યો. પોતાનો ઘોડો નોકરને સોંપ્યો અને વહેલો વહેલો પોતાના રાજના બગીચામાં ગયો. હોજના ફુવારામાંથી ઠંડા પાણીનો એક પ્યાલો ભર્યો અને જમીન ઉપર બેઠો. છરી લઈ અને એક સંતરું કાપ્યું. કાપતાની સાથે જ અંદરથી ખૂબ જ સુંદર, અપ્સરાઓને લજવે એવા રૂપવાળી એક દિવ્ય સુંદરી નીકળી. મીઠાશથી હસીને બોલી, ભલા રાજકુમાર, મને પાણી પાશો? રાજકુમાર તો તદ્દન પાગલ જેવો થઈ ગયો હતો. એ તો આ રૂપ સુંદરીના રૂપને જોયા જ કરે. એના કાને એ કન્યાના શબ્દો આવ્યા જ નહીં, કંઈ સાંભળ્યું જ નહીં. થોડીક વારમાં તો જ્યારે કન્યા અદૃશ્ય થઈ ગઈ ત્યારે જ એને ભાન આવ્યું કે હાથે કરીને એણે એક સંતરું ગુમાવ્યું હતું. હવે બીજી વાર બીજું સંતરું કાપ્યું. ફરીથી અંદરથી એક અદ્ભુત રૂપવાળી કન્યા નીકળી. એણે પણ પાણી માંગ્યું. રાજકુમાર આ અવસર પણ ચૂક્યો. એને હામું ઠપકા ભરી આંખથી જોતી જોતી એ કન્યાએ થોડા વખતમાં અદૃશ્ય થઈ ગઈ. હવે રાજકુમારને પોતાની જાત ઉપર ભારે ગુસ્સો આવ્યો. પોતાની મૂર્ખતાને ધિક્કારવા લાગ્યો. એણે ત્રીજું સંતરું કાપ્યું. આ વખતે તો એણે આંખ જ બંધ કરી દીધી. સંતરામાં દુનિયામાંથી કદે કોઈએ જોઈ નહીં હોય કે કોઈએ કલ્પી નહીં હોય એવી ખૂબ જ સુંદર રૂપવાળી એક સુંદરી નીકળી અને હસતી હસતી એ રાજકુમારને કે, રાજકુમાર, મને પાણી પાશો? રાજકુમારે વહેલા વહેલા પાણીનો પ્યાલો ભરીને આપ્યો. કન્યા પાણી પી ગઈ અને રાજકુમારના જીવને હવે સંતોષ થયો. ઈ કે, સુંદરી, તમે મારી સાથે લગ્ન કરશો? આ સુંદરી તો શરમાતા શરમાતા કે, હા. હવે રાજકુમારનો આનંદ તો ક્યાંય માય નહીં. એણે રાજકુમારીને પોતાની પાસે લીધી, ધારી ધારીને એના પાર વગરના રૂપને ગાંડાની જેમ જોઈ રહ્યો. વસંત ઋતુની સવારના આકાશી રંગ જેવું એનું રૂપ હતું. સ્વચ્છ શીતળ બરફ જેવો એના શરીરનો રંગ હતો. પરવાળા જેવા મધુર હોઠ હતા અને મોતી જેવા દાંત હતા. એની રીતભાત કોઈક સ્વર્ગીય સુંદરીના જેવી જ હતી. રાજકુમાર કે, સુંદરી, તમે છો તો બહુ સરસ, પણ આવા પાર વગરના રૂપાળા અંગ ઉપર એકેય દાગીનો નહીં અને આવા સાદા વસ્ત્રો? રાજકુમારીને તો શેની ખોટ હોય?
તમે અહીંયા થોડીક વાર આરામ કરી લ્યો, હું તમારા માટે ઉમદા કિનખાબનો પોશાક અને દાગીના લઈ આવું છું. રાજકુમારી એને બહુ સમજાવ્યો કે દાગીનાની કશુંય જરૂર નથી, પણ રાજકુમાર માને શેનો, એ તો ત્યાંથી નીકળી ગયો. રાજકુમારી હોજની નજીકના એક વિશાળ ઝાડ ઉપર ચડી અને આરામ કરવા બેઠી. હવે રાજકુમારી ઝાડની ડાળી ઉપર એવી રીતે બેઠી હતી કે એના શરીરનો સુંદર પડછાયો આ નીચેના હોજના પાણીમાં દેખાતો હતો. હવે એ જ સમયમાં એક કદરૂપી દાસી એની શેઠાણીની માટે એ હોજમાં પાણી ભરવા આવી. એ જ્યાં પાણી ભરવા જાય ત્યાં તો પાણીમાં બહુ સુંદર પડછાયો જોયો. આ દાસીએ પોતાની આખી જિંદગીમાં ક્યારેય દર્પણમાં પોતાનું મોંય જોયું નહોતું, એટલે કેવી કદરૂપી એ જોતા જ એની કમકમાટી વછૂટે એવી હતી એની એને ખબર નહોતી, પણ હોજમાં પેલી રાજકન્યાનો પડછાયો પોતાનો જ પડછાયો છે એમ માની એ તો હરખ ઘેલી બની ગઈ. એ હતી જરા અક્કલની અધૂરી. એ બડબડી, આવું ચાંદાના જેવું રૂપ, વાહ, મારા જેવી રૂપની પૂતળી તો કોઈ રાજાના રાજમહેલમાં જ શોભે. હું પાણી ભરું? ના રે માં, મારી કોમળ કાયા કરમાઈ જાય, હું ન પાણી ભરું. એ તો ગઈ સીધી શેઠાણી પાસે જઈને કે, હું તો પાણી નહીં ભરું, મારા જેવા પૂનમના ચાંદ જેવી રૂપાળી પરી એ કાંઈ પાણી ભરે? આ દાસીનું મગજ આજે વધારે ખસી ગયું હશે એમ ધારી અને શેઠાણી તો ગુસ્સે થવાને બદલે ખડખડાટ હસવા લાગી. એ હસીને કહે, અરે તું તો સીસમના ઝાડ જેવી રૂપાળી છે, તને તે કોણ રાજકુમારી કે? મૂંગી મૂંગી જઈને પાણી ભરી આઈ, નહીતર તો હમણાં જ માર પડશે. દાસી તો બબડતી બબડતી પેલા હોજમાં પાણી ભરવા ગઈ. વળી પાછો એણે રાજકુમારીનો પડછાયો પાણીમાં જોયો. હવે તો એને ખાતરી જ થઈ ગઈ કે મારું રૂપ પાર વગરનું છે, એમાં શંકા હોય જ નહીં. એ તો પાણી લીધા વગર ફરી પાછી આવી ગઈ. ફરી એની એ જ વાત શેઠાણી આગળ કરી. શેઠાણીનું તો આ જોઈ અને હસતા હસતા પેટ દુખી ગયું. એણે બીજી પાંચ સાત સ્ત્રીઓને બોલાવી અને દાસીની ખાતરી કરી આપી કે જો તારું મોં મધરાતે જોઈએ ને તો છરી મળ્યા વગર રહીએ નહીં એવું છે. હવે મૂંગી મૂંગી જઈને પાણી લઈ આવી, નહીં તો ફટકારવી પડશે. દાસી તો ખૂબ ગૂંચવાડામાં પડી. બડબડતી બડબડતી ત્રીજી વાર પાણી લેવા ગઈ. ફરી પાછો એનો એ જ પડછાયો જોયો. એ બોલી ઉઠી, ઓયમાં, પણ હું તો ચંપાના ફૂલ જેવી રૂપાળી છું, કોણ ના કે દેવું કે હું રૂપાળી નથી? એના શબ્દો ઝાડ ઉપર બેઠેલી રાજકુમારીના કાને પડ્યા. આ દાસીના ભોળપણ ઉપર એ હસી પડી. એનો હસવાનો અવાજ દાસીના કાને પડ્યો. એ સમજી ગઈ કે આ પડછાયો તો આ રાજકુમારીનો છે, મારો નથી. પોતે ત્રણ ત્રણ વાર મૂરખ બની એ માટે આ દાસીને ખૂબ ગુસ્સો આવ્યો. એ સમજી ગઈ કે મારા સંતાપનું કારણ આ રાજકુમારી છે, એને બરાબર સવાદ ચખાડું ત્યારે જ હું હાચી. દાસીએ ઠાવકુમો રાખીને કીધું, સુંદર રાજકુમારી, ઉપર શું કરો, નીચે આવો ને. રાજકુમારીએ કીધું કે આ નગરનો રાજકુમાર મારે માટે ઘરેણાં અને કપડાં અને દાગીના લેવા ગયો, એમાં હું ઉપર બેઠી. દાસી કે, ગભરાવ નહીં, ગભરાવ નહીં, નીચે આવો, તમારા વાળ વિખરાઈ ગયા જ ને એ હમા કરી દઉં.
રાજકુમારી વિશ્વાસ રાખીને નીચે ઉતરી. દાસી એના વાળ હમા કરવાને બાને પાછળથી એક મોટો હોયો એની ગરદનમાં ખોસી દીધો અને રાજકુમારી ત્યાં ને ત્યાં તરફડીને મરણ પામી. આ દાસી તો ખુશ થઈને નાચવા માંડી. આ રાજકુમારીનું શબ પળવારમાં અદૃશ્ય થઈ ગયું અને એક સફેદ કબૂતરી બનીને ઉડી ગઈ. દાસી ઝાડ ઉપર ચડી ગઈ. થોડીક વારમાં રાજકુમાર આવ્યો. દાસી કે, તમે મારા માટે દાગીના અને કપડાં લેવાને ગયા ત્યારે અહીંયા એક ડાકણ આવી મને મંત્ર મારી અને આવી ઘોડી દાસીના રૂપમાં ફેરવી નાખી. એણે એમ શરત કરી કે જો તમે મને મારા આવા કદરૂપા સ્વરૂપ છતાં પરણીને મારા તરફનો તમારો અખંડ પ્રેમ પુરવાર કરશો ને તો જ હું પરણ્યા પછી પાછી મૂળ સ્વરૂપમાં આવી જઈશ. હવે કરવું હોય એમ તમે કરો. આ ડાકણને જોતા જ રાજકુમારનું મગજ ભમી જતું હતું, પણ એ તો ઈમાની હતો. રાજકુમારે પોતાની સાથેના દાસ દાસીઓને હુકમ કર્યો કે આ દાસીને દર દાગીના અને વસ્ત્રો પહેરાવો. એ લોકો તો રાજકુમારનો હુકમ સાંભળીને આંખના ડોળા ફાડીને જોઈ રહ્યા, પણ રાજકુમારનો હુકમ કેમ ઉથાપાય? એમણે પેલી દાસીને હીરા મોતી બધા શણગાર, જરીના વસ્ત્રો ને બધું પહેરાવ્યું. રાજકુમાર તો એ દાસીને લઈ અને રાજાની પાસે ગયો. રાજા તો આ ડાકણને જોઈને હબકી જ ગયો, પણ જ્યારે રાજકુમારે તેને દાસીએ કરેલી બધી વાત કરી ત્યારે સહેજ ઠંડો પડ્યો. આ દાસી રાજકુમારી બની અને જનાનખાનામાં ગઈ. આવી બેવકૂફ દાસીને રાજકુમારી જેવો દીદાર, દમામ, રીત રિવાજ ક્યાંથી આવડે? એના અવળઢંગા હુકમો અને રીતભાતથી આખો નોકર વર્ગ થોડા વખતમાં ત્રાસી ગયો. એકવાર એ રસોડામાં ગઈ, જાત જાતની વાનગીઓ અકરાતી ઢોરની માફક ત્યાં ને ત્યાં જ ખાવા લાગી. રાજનો રસોઈયો દાંતમાં આંગળા પકડી અને આ કંગાળ ડાકણનું ડાચું જોઈ રહ્યો. એટલામાં રાજના રસોઈયાની બારી ઉપર એક સુંદર સફેદ કબૂતરી બેઠી. દાસી ઓળખી ગઈ કે આ કબૂતરી એ જ પેલી રાજકુમારી. એણે હુકમ કર્યો કે આ કબૂતરીને મારી નાખી, એને રાંધી એનું માંસ મને ખવડાવો. રાજકુમારીના હુકમ મુજબ રાજના રસોઈયાએ કબૂતરીને બાણ મારીને મારી નાખી. એના લોહીના ત્રણ ટીપા બહાર પડ્યા. એ ત્રણ ટીપામાંથી જમીન ઉપર ત્રણ સુંદર નાનકડા ઝાડવા ઉગ્યા. આ બાજુ કબૂતરીને મારી નખાવી, એને રંધાવી અને પેલી દુષ્ટ દાસી ખાઈ ગઈ. હવે બધી બલા ટળી એમ મનમાં અને મનમાં ખુશ થતી ત્યાંથી હાલી ગઈ. જાણે કોઈ દેવતાએ ઝાડ હોય એમ પેલા ત્રણ છોડ ઊંચા અને ઊંચા વધવા લાગ્યા. એટલું જ નહીં, પણ દરેક છોડ ઉપર એક એક સુંદર સ્વાદિષ્ટ જણાતું સંતરું ઉગ્યું. આ બનાવ જોઈ અને પેલા રસોઈયાને ખૂબ નવાઈ લાગી. એણે રાજકુમારને તેડાવ્યો. રાજકુમાર એ ત્રણેય છોડ અને એના ઉપરના સોનેરી સંતરા જોઈ ખૂબ જ ખુશ થયો. એને કંઈક આશા આવી.
રસોઈયા પાસે છરો મંગાવ્યો અને પેલા ઝાડમાંથી સંતરું તોડીને કાપ્યું. અંદરથી એક સુંદર રાજકુમારી નીકળી અને હસતી હસતી રાજકુમારની સામે ઊભી રહી. એ બોલી, રાજકુમાર, પાણી પાશો? રાજકુમાર એને જોઈને બોલ્યો, તું બહુ સુંદર છે, પણ મારી રાજકુમારી નથી. પળવારમાં તો રાજકુમારી અદૃશ્ય થઈ ગઈ. રાજકુમારે બીજું સંતરું કાપ્યું. અંદરથી બીજી રાજકુમારી નીકળી. એને પણ પાણી માંગ્યું. રાજકુમાર કે, તું પણ મારી રાજકુમારી નથી. એ પણ પળવારમાં અદૃશ્ય થઈ ગઈ. હવે રાજકુમારે ત્રીજા છોડ ઉપરનું સંતરું તોડ્યું, એને કાપ્યું અને તરત જ અંદરથી એની વાલી રાજકુમારી બહાર આવી. એણે પાણી માંગ્યું અને રાજકુમારે એને પ્રેમથી પાણી પાયું. રાજકુમારીએ રાજકુમારને દાસીના તરકટની બધી વાત કરી. રાજકુમાર ખૂબ ગુસ્સે થઈ ગયો. એણે રાજાને ખરી વાત કીધી. રાજા તો આ સ્વર્ગની સુંદરી જેવી રાજકુમારીને જોઈ અને રાજી રાજી થઈ ગયો. એણે માણસો મોકલી પેલી દુષ્ટ દાસીને તેડાવી, એને સખત માર મારી અને જીવતી સળગાવી મૂકવાનો હુકમ કર્યો. પણ પેલી રાજકુમારી એ ખૂબ દયાળુ હતી. રાજાના પગે પડી એણે દાસીને છોડી મૂકવાની વિનંતી કરી. પોતાના રાજકુમારની પત્નીની પહેલી જ માંગણી એ ભલો રાજા કેમ કરીને ના પાડી શકે? એણે દાસીને દેશ પાર કરી દીધી. પછી તો રાજકુમાર અને રાજકુમારી અમન ચમનમાં રહેવા માંડ્યા અને મોજ કરવા લાગ્યા. આંબે આવ્યો મોર, વાર્તા કહેશું પોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.